કરચલિયાપરામાં 6 દિવસ પૂર્વે યુવક ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો, જ્યાં યુવકનું સારવાર દરમિયાન મોત નિપજતા પોલીસે હત્યાની કલમનો ઉમેરો કર્યો. કરચલિયાપરા વિસ્તારમાં રહેતા વિશાલભાઈ અનંતભાઈ ચૌહાણને રોહિત આદર્શ સહિતના લોકો સાથે કોઈ બાબતે બોલાચાલી થઈ હતી, જેની દાજ રાખી રોહિત આદર્શ સહિતના 8થી 9 શખ્સોએ વિશાલ ઉપર હુમલો કર્યો હતો, જ્યાં વિશાલને ગંભીર હાલતે સારવાર અર્થે સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં 6 દિવસ બાદ વિશાલભાઈ અનંતભાઈ ચૌહાણનું મૃત નિપજતા પોલીસે હત્યાનો ગુનો નોંધ્યો હતો. જ્યારે આ ફરિયાદના આધારે પોલીસે અગાઉ રોહિત અને આદર્શને ઝડપી લીધા હતા, બાકીના આરોપીઓને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા.
એ વાંધો નહીં, અમે ઉટાડી દેવું, વાંધો નહીં.
લગ્ન પ્રસંગમાં ઊભા રહેતા, ગાણો બોલવાની ના પાડતા, ત્યાં મારા ભાઈના ઊભો થયો, પછી આ આવીને એ છરી વડે હુમલો કર્યો. તેથી સારા અહીંયા 5થી 6 જણા હતા, નામ છે. 3 જણા હતા, એમાંથી 2 હાજર થયા, એક માણસ હજી હાજર નથી થયો ને 5 નામની ઓલી કરેલી છે હજી એ 5 નામનો ઉમેરો હજી થયો નથી.
હુમલો કરવામાં કેટલા જણા હતા ને કોની પોલીસે કોને પકડી લીધા છે, શું નામ છે?
પોલીસે પકડ્યા છે, એનું નામ છે, એકનું નામ રોહિત ને એકનું નામ આદર્શ.
હજી તમારી કંઈક માંગણી છે 5 નામ
5 નામની માંગણી કરેલી છે કે ભાઈ અમને આ 5 નામનો ઉમેરો કરી દો. સાહેબે અમને બાહેદારી આપી છે કે અમે હું ઉમેરો કરાવરાવી દઈશું ને ત્યાં લગી અમારે અહીંથી મૃતદેહ લેવાનું થતું નથી.
બીજા કેટલા જણા હતા?
50થી 60 જણા હતા, એમાંથી 8 નામ છે. 3 નામ
વ્યક્તિના નામ કોણ?
નામ તો 8 જણાના છે સાહેબ, હજી આવ્યા ઓલા નથી થયા હજી.